હે સરપંચ, આ ગાડી આવી એમાં તમારી છોડી મુંબઈ થી ભણીને આવી
એ હા એલા, આપણે એને જ લેવા આયા હે.
છે?
એ સ્ટેશન આવી ગયું, મારા પપ્પા લેવા આવ્યા જાય છે, ક્યાં હશે? એ પપ્પા, હું અહીંયા છું.
જો જો અમારી છોડી બેઠી. આ બટા હું આયા હોઉ.
એ પપ્પા, તમે ત્યાં જ રહેજો, હું આવું છું.
સાંભળ, મારી છોડી રહે ને ભલે મુંબઈ ભણેલી રહે, પણ હમણાં આવીને મારા પગે પડશે એવા તો મેં સંસ્કાર આપ્યા હે.
હેલો પપ્પા, કેમ છો?
હારું હારું બટા.
પપ્પા, આ શું ખાલી હાથે આવ્યા? મારી ગિફ્ટ ક્યાં છે?
બટા તારી ગિફ્ટ રે ને ઈ તો બહાર છે.
તો ચાલો ફટાફટ દેખાડો મને.
સરપંચ, પગે તો પડી નહીં.
તું મૂંગો રે, ઈ મારી છોડી મુંબઈ ભણેલી છે, તને નો ખબર પડે. હરામ.
પપ્પાની ગાડી તો આ પડી, મારું ગિફ્ટ ક્યાં હશે? અંદર હશે. અંદર ક્યાંય નથી મારું ગિફ્ટ. પપ્પા, ક્યાં છે મારું ગિફ્ટ?
બટા તારા હાટુ ગિફ્ટ તો લાયો હો, પણ તને ઈ નથી દેખાતું.
ક્યાં છે?
હાલે તારા હાટુ ગાડી લાયો.
પપ્પા, તમે મારા માટે ફોર્ચ્યુનર લાવ્યા?
હા બટા.
વાહ પપ્પા, ગાડી તો બહુ સરસ છે. પપ્પા, તમે ડ્રાઈવર રાખી લીધો કે શું?
હા બટા.
વાહ પપ્પા વાહ,
બટા આખલે હે ને સરપંચ માં આયો હો ને તો એમાં ઝાઝા પૈસા કમાનો હો, એટલે તારા હાટુ ગિફ્ટ લાયો.
વાહ પપ્પા, તમારી જેવા પપ્પા તો બધાય મળે, ફોર્ચ્યુનર ગિફ્ટમાં આપે.
સાંભળ બટા, આપણું ગામનું મંદિર રહ્યું ને, અહીંયા ગાડીને પગે લગાડતી આય અને તુંય લાગતી આય.
પપ્પા કહેતા હોય તો ગાડીને પગે લગાડી આવું, બાકી તમને તો ખબર છે હું માતાજીમાં કઈ માનતી નથી.
એ હારું જા.
સારું તો હું જાઉં. એ ડ્રાઈવર ચાલ.
જોયું ને કેવી મારી છોડી હરખે જાય.
હે સરપંચ, આ તમાર છોડી માતાજી મત માનતી નથી, કેમ નથી માનતી?
તું મૂંગો રે, ઈ ભણેલી છે, ઈ નો માને તો હાલે. હાલ આપણે ગાડી ચાલુ કર.
હાલો એ, આ વરસાદ વરે છે ને તો આ ઝાડવા વાવી દો બધાય.
જોયું ડ્રાઈવર, ગામમાં મારા પગલા પડ્યા ને ત્યાં તો વરસાદ આવવા માંડ્યો.
એ છોડી, ઊભી રે ઊભી રે, મંદિરે ન સડી. આવડો સડો પહેરીને આ દોડી આવે.
તો તમને શું વાંધો છે એમાં?
અમારી છોડીઓ ન બગડે.
એ તમારી છોડીઓ બગડે તો હું શું કરું?
હાલ આથી વેતી થા.
એ તમને ખબર છે હું કોની છોડી?
અરે આમ વેતી થા ને, આમ વેતી થા.
એ મારો બાપો સરપંચ છે, હમણાં લઈને આવીને તો બધાને મારી મારીને ધોઈ નાખશે.
મને તારા બાપાની બીક નથી લાગતી. આવડો છોકરો બંધવજે આવડો. જા
આ ડોહલા તો કોઈ દી સુધરા જ નહીં.
વેતી ની થને
લો હમણાં આવી પાછા.
જા તું તારે તારા બાપાને આવડો છોકરો બંધવજે. એટલે એ રણછોડ બાબા, આ ગાંઠની ધમકી મારીને જઈ.
મારે રોજ તાલુકામાં જવાનું થાય ને નવરો જ ન રહેતો. આજ તો હે ને ઘરે કોઈ નથી ને આ સહી સિક્કા કરી નાખું. પાણી આવતી રે, રે પાણી આવતી રે.
સરપંચ હાલો બોલેરાન સાવી.
તારી મને આ ખરા ટાણે આવવાનું હે? હે ડેલી ખખડાવીને આવતો હો.
ડેલી ખખડાવી જ હતી પણ તમે સાંભળ્યા જ નહીં.
મૂંગો રે, સમજાય બાર.
વીઆઈ વીઆઈ તમારે સોરી વીઆઈ.
હા
પપ્પા,
શું થયું બટા, કેમ રોવે?
એ પપ્પા, ઓલા ડોહલાવે મને કેવી મારી.
પણ કેમ મારી?
આવા ટૂંકા કપડાં પહેરીને મંદિરે ગઈ ને એટલે.
પણ ઈ ડોહાને મારું નામ દેવા ને કે સરપંચની છોડી હો.
તમારું નામ દીધું પછી તો વધારે મારી. પૂછો ડ્રાઈવરને.
હા હાસુ, અને એમાં કીધું સરપંચ ને આવડો મોટો ટોકરો બાંધી દીધો કે.
એટલે એની મને આ ડોહાનું હું કરું જોઈએ? ઓય ડ્રાઈવર, ગાડી બહાર કાઢ, હાલે અહીંયા જવું છે.
હાલો.
ભલે એના બાપાને બોલાવીને આવે, મને કાંઈ નથી બીક લાગતી.
ઉતરો. ઓય મેઘા, હું મારી છોડીને ખારો થતો તો
ખારો ન થાય? તારી છોડીને આવડા સડા પહેરીને અહીં મોકલ્યું છે મંદિરે, અમારી છોડીઓ ન બગડે?
ઉપર જતા મારી છોડીને આ મંદિરે આવે ના પાડે અને પાછો મને ખારો થાસ. ઓય આને દાબો, ઓય વેતીને થાવ, અહીંયા આવતા નહીં ગામમાં, નકર ટાંગા ભાંગી નાખી. હલાય ગાડી ચાલુ કરો.
ડ્રાઈવર.
ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. આય જબરિયા વરસાદ, વરસાદની ધડે રમત મજા આવે બાકી. તારી વાદળડી તુને મોર બે ઘડીક નાચી લેને રંગ મોરલા. ઓય, આપણા ગામના ડોહા કેમ રોતા રોતા આવે? ગામમાં કોઈ ગામમાં કોઈ મરી ગયું છે? કાંઈ ખબર નહીં હો. એટલે મેઘા બાબા કેમ રહો? ગામમાં કોઈ મરી ગયું?
કોઈ નથી મર્યું.
તો શું થયું?
સરપંચની છોડી મંદિરે આવડો સડો પહેરીને આવતી ને અમે ના પાડી, કીધું અમારી છોડીઓ બગડે, તો ગાંઠના સરપંચે આવીને અમને માર્યા.
હે, સરપંચની છોડી આવડો સડો પહેરીને મંદિરે દર્શન કરવા આવી અને તમે એને હારા હાટું કીધું કે આવડો સડો ન પહેર, ગામની છોડીઓ બગડે, તો એ સરપંચે આવીને તમને માર્યા.
હા,
આમ જો સગન, સવારે જે આવી છે મુંબઈ થી ભણી અને મારી દીકરી એને હવા ન હોય એને.
મારી દીકરીને મુંબઈની હવા હે, એની હવા મારે ઉતારવી પડશે. હવે આનું શું કરવું?
સગન, કાંઈક તો કરવું જ જોઈશે હો આનું.
રે હું વિચારું. હરખા એક આઈડિયો હે, એની છોડીને સુધારી નાખું અને એના બાપા સરપંચને સુધારી નાખું. હાલો મારી હારે આમ જન આઈડિયો. હાલો મારી દીકરી લે.
જોયું ને બટા, ઈ ડોહલિયાને કેવા માર્યા?
હા પપ્પા હો, પણ મજા આવી ગઈ મને તો.
બટા હવે તું થાકી રહી છે, જા અંદર જઈને આરામ કર.
એ હા પપ્પા.
ઓય જાઓ તમે બે ગાડી ધોઈ નાખો હો. અય જાય ચા બનાય જા.
હવે ને હરખા મારો આઈડિયો
વાહ સગન વાહ, લાગી તારો આઈડિયા એક નંબર હો.
સીધી ગા જેવી કઈ નાખો, એ હજી મને ઓળખતી નથી. હાલો એની ઘરવાળી શેરીએ જવું હે. આવી દીકરી લે. હાલો ગાય ગા.
પપ્પા.
આય આય બટા, બે બે.
હા
હાલો હાલો. આ વરસાદની ગરમી તો જો. હા
એ પપ્પા, આ બધાને કઈ શરમ નથી? જોતો ખરી કેવું પહેરી નીકળે છે અહીંથી.
હા બટા.
આ બધું પણ કરે છે શું?
આહા, વરસાદના લુગડા આખા પલ્લી ગયા, બીજા છે નહીં.
જોઈ લ્યો જોઈ લ્યો, પાછા આવ્યા. એ તું અહીં આવતો,
જોઈ
આ બધું શું પહેરીને નીકળે? તને કઈ શરમ આવે કે નહીં? પાછા બધાને લઈને આવ્યો છો.
લ્યો હા બ્રો, શરમની દીકરી. આ છે ને મુંબઈ વાળી.
હા
એ તું આવડો સડો પહેરીને ઓલા મંદિરે આવી હતી ત્યારે શરમ નથી આવતી તને? અને હારા હાટુ આ ડોહાએ કીધું કે આવા લુગડા ન પહેરતી તો તારા બાપાને લઈ આવીને માર ખવર્યો. હે
એ પણ ઈ ડોહલાએ મને મારી હતી ને હું મુંબઈ ભણું છું ને આ તો આજકાલની ફેશન છે.
લ્યો હા બ્રો, પોતે કરે તો ફેશન અને આપણે કરી તો શરમ આવે છે. તારા મુંબઈમાં આવા સડા પહેરવાની ફેશન હોય ને તો અમારા ગામડામાં રહ્યું ને આવી લુંગી પહેરવાની ફેશન છે. હા, અને આમ જો હજી તો આ તો કાંઈ નથી, હજી તો અમારે એવી ફેશન લાવી છે ને કે લુંગી કાઢ નાખી. જો
એ બંધ કર, બંધ કર, આ બધું બંધ કર.
એ બંધ કરો બંધ કરો. હા જોઈ લો કે ને
એ હું માફી માંગુ છું, સોરી, જાવ હવે અહીંથી.
લે માફી વટથી માંડે ઘમંડથી લે એમ તને માફ કરી. હા ભાઈ, તારો ઘમંડ અમે ઉતારવા આયા હે. આ સડો કાઢ અંદર જઈ અને તારી માની હાડી હાડી પહેરી અને આય ઓટે બાય નો આવી ને તો એમ આ આ ટુવાલ અને આ બધું રહ્યું ને એ ઘરે મૂકીને આવી છે અને પછી તું જોઈ નહીં.
એ ના, એવું ન કરતા, હું સાડી પહેરી લઈ.
પાકું આવીશ ને?
હા, પાંચ મિનિટમાં આવું. જાઓ તમે હવે અહીંથી.
હા તે પંદર મિનિટ વાટ જોવી છે, આવી જાય ફટાફટ.
એ હા, જાઓ.
અને સુધરી કે નહીં હવે તું?
એ હા, હું સુધરી જાય હવે.
હા, અમારા ગામમાં રહેવું હોય ને તો અમે અમે જેમ રહી એમ રહી જઈએ હવે.
એ હા, વાંધો નહીં.
જોયું ને હરખા? હાલો.
એ પપ્પા, આ ગામડિયા તો નહીં સુધરે, હું જ સુધરી જાઉં, સાડી પહેરી આવું.
હા બટા, જા ગાય ગા. હવે આ ડોલિયાનું અને આ જુવાનિયાનું શું કરું? જો હું અમે નહીં જઈને તો એ ટુવાલ કાઢી કાઢીને અહીંયા આવશે. એ બટા, હટ હાડી પહેરજે.
જોયું ને, કરીને સીધી દોર જેવી
સીધી દોર જેવી થઈ ગઈ હો.
કેવી રોતી હતી કિરણ બાપા ને સીધો.
થઈ ગયો હો.
હવે સાંભળો, કાયકા જાવ અને લુગડા પહેરીને આવો ઓટે, અને જો અહીંયા હાડી પહેરીને ન આવે ને તો આપણે આ ટુવાલ પાછા કાઢીને જવું ને ઘરે.
હા તે વાંધો ના, હાલો.
એમ આમ શું સમજે? આવશે આવશે, આવો ઓટે, હાલો કાકા.
એ બટા, બહાર આય.
આવી પપ્પા.
આમ તો જો સડો પહેરવા કરતા આમ જોતો આ હાડીમાં કેવી હારી લાગે. અરે બટા, મોડું થઈ ગયું હે, નકર ઓલા ટુવાલ કાઢી કાઢીને અહીંયા આવશે. હાલ હટ.
હા, ચાલો.
એટલે સગન, આ સરપંચ એને છોડી એકે આયાત નહીં હજી.
પાંચ મિનિટની વાર છે, પાંચ મિનિટમાં ન આવે ને તો કાઢો લુગડા ને જવું હોય ઘરે. લોકો આવે હમણાં. મારા દીકરા આયા નહીં, બોલો.
સગન આયા આયા આયા.
આવે તેને આવવું પડે ખબર છે, હવે આ લુગડા નીકળી જાય. આમ તો આ સડા કરતા તું આ હાડીમાં કેટલી રૂપાળી લાગે, હાથે કરીને એવા સડા પહેરે. હવે ન પહેરતી હો.
એ હા, નહીં પહેરું.
અને હા ભાઈ, આ હાડી પહેરીને ગામમાં જેટલા મંદિર છે ને બધે જઈને દર્શન કરી આવજા, કોઈનો ના પડે જા.
એ હાલો પપ્પા.
અને સાંભળો સરપંચ, આપણે સરપંચ બની જાવી ને તો ખોટું હવામાં ન વહી જવાય.
હા
સરપંચ કોને બનાયા? ગામે બનાયા ને, તો ગામને સરપંચ બનાવતા આવડે ને તો પાછા સરપંચમાં કાઢતા આવડે હો.
હા હા
એટલે જાવ કરતા એ કરી ખાવ.
એ હા. વાહ સગન વાહ, બાકી સુધારી હો તે એને. હા, સગન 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 સગન.
સાંભળો સાંભળો, આ સાલું વરસાદે એને સુધારીને એમાં મારા એકનો હાથ નથી. આ આપણા ગામ હેપું ને એટલે આ થયું છે. કેમ કે ગામ છે એ હાથીનો પગ છે અને હાથીનો પગ એ જ ગામ છે. ગામ ધારે તો ક્યાંથી ને ક્યાં લઈ જાય ને, ગામ ધારે ને તો હવે ડાટા કાઢ નાખે. હાલો હવે દાડા રમવા હાલ્યા છે.